આજે સુરેન્દ્રનગર જિલ્લા આયોજન મંડળની બેઠક હમણાં પૂર્ણ કરી છે આજની બેઠકમાં સુરેન્દ્રનગર જિલ્લાના અલગ અલગ તાલુકા પંચાયત તાલુકા આયોજન મંડળ નગરપાલિકાએ જે સ્થાનિક કક્ષાએ આયોજન કર્યું હોય એમાં ચારસો બાર જેટલા નાના મોટા વિકાસના કામો તેરસો બાવીસ પોઈન્ટ ત્રેપન લાખમાં નું આયોજન આજે અહીં કરવામાં આવ્યું છે ચોવીસ પચીસના વર્ષ માટે અને ત્રેવીસ ચોવીસના વર્ષના કામો જે પ્રગતિ હેઠળ છે જે કામ શરૂ નથી થયા એની સમીક્ષા કરી છે અને એના આગળના વર્ષના એકવીસ બાવીસના પણ થોડા ઘણા કામો જે શરૂ નતા થયા એની અથવા પૂરા નથી થયા એની પણ વાત કરી અને સુરેન્દ્રનગર જિલ્લાના ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારમાં જે નાના નાના વિકાસના કાર્યો અલગ અલગ ક્ષેત્રના જે જરૂરિયાત પ્રમાણેના કામો છે જેને જનપ્રતિનિધિ ચૂંટાયેલા પ્રતિનિધિ તાલુકા જિલ્લા પંચાયત નગરપાલિકાના સભ્યો બાકી જે રજૂઆતો કરી હોય સરપંચ ગ્રામ પંચાયત એ બધા કામોનું તાલુકા કક્ષાએથી આયોજન થયું એ આયોજનને આજે અહીંયા મંજૂરી આપવામાં આવી છે અને સુરેન્દ્રનગર જિલ્લામાં જે વિકાસના કાર્યો છે અલગ અલગ સરકારની જે આ ગ્રાન્ટો હોય છે વિવે વિવેકાધીન અને અન્ય હેડ નીચેની જે ગ્રાન્ટો છે એના કામો અગાઉ પણ ખૂબ સરસ રીતે સમય મર્યાદામાં પૂર્ણ કર્યા છે અને હજુ વધારે ઝડપથી આ ચાલુ વર્ષના ચોવીસ પચીસના કામો છે એની હમણાં જ અઠ્યાવીસ બે પહેલાં મંજૂરી મળી જાય એ પ્રકારની વાત પણ અહીં કરવામાં આવી છે